સીધા જ આ દ્રશ્યો સામે આવી રહ્યા છે અમદાવાદ એરપોર્ટ પર કે જ્યાં હાલ યુએઈના રાષ્ટ્રપતિનું આગમન થઈ ચૂક્યું છે અને આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પ્રોટોકોલ તોડી તેમને આવકાર્યા છે. ઉષ્માભેર તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. આ સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી તેમને ભેટ્યા, પોતાના દોસ્તનું એક અલગ જ અંદાજમાં તેમણે સ્વાગત કર્યું છે અને આ સાથે સાથ હવે થોડી જ વારમાં આ બંને દેશના વડાઓ છે તે રોડ શો કરવાના છે. અમદાવાદ એરપોર્ટ પર આગમન થઈ ચૂક્યું છે યુએઈના રાષ્ટ્રપતિનું અને આ સાથોસાથ વિદેશ મંત્રી એસ જયશંકર પણ તેમની સાથે જોવા મળી રહ્યા છે, તેઓ પણ તેમની સાથે વાત કરી રહ્યા છે. પીએમ નરેન્દ્ર મોદી પ્રોટોકોલ તોડી ખુદ ત્યાં પહોંચ્યા હતા તેમને આવકારવા માટે અને આ સાથે થોડીક ક્ષણ બાદ હવે એક નવો અધ્યાય દોસ્તીનો લખાવા જઈ રહ્યો છે. ખાસ કરી આર્થિક, સામાજિક અને ધાર્મિક આ ત્રણેય બાબતોને લઈ યુએઈ સાથે અનેક સંબંધો છે હિન્દુસ્તાનના. જયેશભાઈ, આ દ્રશ્યો જે એક અલગ જ અંદાજમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મિત્રને આવકારી રહ્યા છે, એક ભાતૃત્વનો એક અલગ જ મેસેજ જોઈ રહ્યો છે, આપ કઈ રીતે જોઈ રહ્યા છો?
ખૂબ સરસ વાક્ય તે વાપર્યું બેન, ધાર્મિક, આર્થિક અને સામાજિક. હું કહીશ કે સર્વાંગી રીતે સંપૂર્ણતઃ જ્યારે બંને વચ્ચેની દોસ્તી છે અને સહજ દોસ્તી છે. એક સમય હતો કે જ્યારે આપણે આપણી આત્મશ્રદ્ધા, આપણી પરંપરાની આત્મશ્રદ્ધા, આપણા ભાવની આત્મશ્રદ્ધા, આપણી ધરતીની રહેલી સુગંધ, એને જ એનાથી જ આપણે વિમુખ હતા. અને એવું જ્યારે નેતૃત્વ હોય ત્યારે આપણે જાણીએ છીએ કે ભારતના ભારતના જનમાનસમાં, ભારતના જનજનમાં, કરોડો જનોમાં જે આત્મશ્રદ્ધાનો એક પ્રકારે ક્યાંક ને ક્યાંક ચેતનાને કુંઠિત કરવાનું કામ કરવામાં આવતું હતું. આજે પરિસ્થિતિ એ નિર્માણ થઈ છે કે સમગ્ર રાષ્ટ્ર જે પરંપરામાં જીવ્યું, આપણે આપણી હજારો વર્ષની પરંપરા લઈને માન્ય નરેન્દ્રભાઈ જે કહે છે ને કે વિકાસ અને વિરાસત, આ બંનેને સાથે લઈને ચાલવાનું કાર્ય માન્ય નરેન્દ્રભાઈ કરી રહ્યા છે. અને તમે જુઓ કે એક બાજુ ભવ્ય રામ નિર્માણ, આજે સમગ્ર રાષ્ટ્ર રામમય છે અને એવા જ સમયે Gujarat ની અંદર જે વાઇબ્રન્ટ થઈ રહ્યું છે એ પણ એ સ્થાને પણ માનનીય પ્રધાનમંત્રી પોતે આવીને અને જ્યારે યુએઈના વડા આપણે ત્યાં આવતા હોય, આ બંનેની દોસ્તી એ સહજ દોસ્તી તો છે જ, પરંતુ હાજી.
જી, આપણે ચર્ચા યથાવત રાખીશું. હાલમાં ગાર્ડ ઓફ ઓનરથી તેમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે.